તો kheda થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં શેખૂપૂરા પ્રાથમિક શાળામાં ખુલ્લામાં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓ મજબૂર. કે જ્યાં શેખૂપૂરા પ્રાથમિક શાળામાં ખુલ્લામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, ત્યારે છ મહિના પહેલા શાળાનું મકાન થયું છે જર્જરિત, કે જ્યાં મકાન જર્જરિત થતા જૂનું મકાન તોડી પડાયું છે. ત્યારે મકાન તોડ્યું પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા ન કરાઈ. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે, જ્યાં બાળકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી. ત્યારે એક સપ્તાહમાં મકાનનું કામ ચાલુ કરવામાં આવશે તેવું ડીપીઓએ જણાવ્યું છે કે જ્યાં ગામમાં હાલમાં જે બાળકોને બેસાડવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે તેવું ડીપીઓએ જણાવ્યું છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે kheda થી, કે જ્યાં જે kheda ના શેખૂપૂરા પ્રાથમિક શાળામાં ખુલ્લામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ, કે જ્યાં વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે આ અંગે છ મહિના પહેલા શાળાનું મકાન જર્જરિત થયું હતું અને જ્યાં મકાન જર્જરિત હતા જૂનું મકાન તોડી પડાયું હતું. ત્યારે મકાન તોડ્યું પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય આ વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ન આવી હતી અને એને પરિણામે જે વિદ્યાર્થીઓ ખુલ્લામાં ભણવા માટે મજબૂર બન્યા હતા. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં બાળકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી, જ્યાં એક સપ્તાહમાં મકાનનું કામ છે પૂર્ણ કરવામાં આવશે તેવું જે ડીપીઓએ જણાવ્યું છે. ત્યારે ગામમાં હાલમાં બાળકોને બેસાડવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે તેવું ડીપીઓએ જણાવ્યું છે. પરંતુ જે કહેવામાં આવે કે જ્યારે રિપોર્ટ પ્રસિદ્ધ થાય છે ત્યારે શા માટે તંત્ર જાગે છે? આખરે જે શા માટે વિદ્યાર્થીઓને આવી રીતે ખુલ્લામાં ભણવા માટે મજબૂર બનવું પડે છે, કે જે ગુજરાતનું જે મોડલ જે છે એજ્યુકેશનનું, શા માટે એને જે કહી શકાય આ પ્રકારની ઘટનાઓ સામે આવી છે કે જ્યાં કહી શકાય જે છ મહિના પહેલા જે આ મકાન જર્જરિત થયું હતું ત્યારે આખરે છ મહિના જેટલો સમય થવા છતાં પણ શા માટે હજુ સુધી મકાન રિપેરિંગનું કામ કરવામાં ન આવ્યું હતું? કે જ્યાં છ મહિના પહેલા જે જર્જરિત થયું અને છ મહિના થઈ ગયા ત્યારબાદ પણ જે વિદ્યાર્થીઓને બહાર ખુલ્લામાં ભણાવવામાં આવતા હતા, કે જ્યાં છ મહિના જેવો ટાઈમ થઈ ગયો છતાં પણ તંત્રને ઉડીને આંખે કેમ ન વળગ્યું? કે જ્યાં છ મહિના જેટલો સમય થઈ ગયો છતાં પણ તંત્રને એની કોઈ જાણ ન થઈ. જ્યારે અહેવાલ પ્રસિદ્ધ થયો ત્યારે તંત્ર સફાળું જાગ્યું, ઘટના સ્થળે પહોંચ્યું હતું અને જ્યાં ડીપીઓએ જે મકાન જર્જરિત થયું છે તે જૂનું તોડી પાડી અને નવું બનાવવામાં આવશે. મકાન તોડ્યું પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ન આવી હતી, ત્યારે જે અહેવાલ પ્રસિદ્ધ થતા તાત્કાલિક જે વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે તેવું ડીપીઓએ જણાવ્યું છે. ત્યારે બાળકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. એક સપ્તાહમાં મકાનનું કામ ચાલુ કરવામાં આવશે. જે ગામમાં હાલમાં બાળકોને બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે કે જ્યાં જે અંગે જે માહિતી પ્રસરતા તાત્કાલિક જે ડીપીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તાત્કાલિક જે જર્જરિત મકાન છે એને પાડી અને જે રિનોવેશન કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. એક સપ્તાહમાં આ મકાનનું કામ ચાલુ કરી દેવામાં આવશે. ગામમાં હાલ જે બાળકોને બેસાડવા માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ચોક્કસ જે કહી શકાય કે જે અહેવાલ પ્રસારિત થતા જે સફાળું તંત્ર જાગ્યું હતું કે જ્યાં છ મહિના જેટલો સમય થઈ ગયો છતાં પણ આ તંત્રને શા માટે કોઈનું ધ્યાન ન ગયું? છ મહિનાથી વિદ્યાર્થીઓ ખુલ્લામાં અભ્યાસ કરવા માટે મજબૂર બન્યા કે જ્યાં કોઈ દુર્ઘટના સર્જાય તો કોણ જવાબદાર? કે જ્યાં શા માટે ડીપીઓને આ ઘટના આંખે ન વળગી? કે જ્યાં હાલ તો જે સમગ્ર જે બધે વાયરલ થતા ન્યૂઝ વાયરલ થતા જે તંત્ર સફાળું જાગ્યું હતું, તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું હતું અને જ્યાં જે છ મહિના જે છ મહિના પહેલા શાળાનું મકાન જર્જરિત થયું હતું તે જર્જરિત મકાન જે છે હવે તોડી પાડવામાં આવશે અને મકાન તોડ્યું, પરંતુ જે વૈકલ્પિક વ્યવસ્થા જે ન કરવામાં આવી હતી તે હવે વૈકલ્પિક વ્યવસ્થા પણ ડીપીઓની મુલાકાત બાદ વૈકલ્પિક વ્યવસ્થા પણ કરવામાં આવી છે તેવું જણાવ્યું છે તેઓએ. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બાળકો માટે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ એક જ સપ્તાહમાં મકાનનું કામ પણ ચાલુ કરવામાં આવશે તેવું ડીપીઓએ જણાવ્યું છે. ત્યારે ગામમાં હાલમાં બાળકોને બેસાડવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે.
પુરામાં હાલ વૈકલ્પિક વ્યવસ્થા થઈ ગઈ છે બાળકોનું બેસવાની અને જે નવું બિલ્ડિંગ બનાવવાની વાત છે પ્રોગ્રેસમાં છે. વિધિન વીકમાં પોઝિટિવ રિસ્પોન્સ મળી જશે. એમાં ગામ લોકોએ એસએમસી અને સરપંચ દ્વારા બેઠકની વ્યવસ્થા કરી આપી છે. પાંચ અને બે સાત એક રૂમ છે, બે પાળીમાં સ્કૂલ કરી દઈશું. સવારે છ થી આઠ, બપોરે એકથી પાંચ, એ રીતે બેસવાની વ્યવસ્થા થઈ ગઈ છે. શેખુપુરામાં હાલ વૈકલ્પિક વ્યવસ્થા થઈ ગઈ છે બાળકોનું બેસવાની અને જે નવું બિલ્ડિંગ બનાવવાની વાત છે પ્રોગ્રેસમાં છે. વિધિન વીકમાં પોઝિટિવ રિસ્પોન્સ મળી જશે. એમાં ગામ લોકોએ એસએમસી અને સરપંચ દ્વારા બેઠકની વ્યવસ્થા કરી આપી છે. પાંચ અને બે સાત એક રૂમ છે, બે પાળીમાં સ્કૂલ કરી દઈશું. સવારે છ થી આઠ, બપોરે એકથી પાંચ, એ રીતે બેસવાની વ્યવસ્થા થઈ ગઈ છે. શેખુપુરામાં હાલ વૈકલ્પિક વ્યવસ્થા થઈ ગઈ છે બાળકોનું બેસવાની અને.